નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આપણા મોબાઈલની અંદર કયું પ્રોસેસર છે, આપણી જે મોબાઈલની અંદર બેટરી છે એની કોઈ પણ ઇન્ફોર્મેશન જોવે, એનું ટેમ્પરેચર કેટલું છે, મતલબ જે આપણો ફોન ગરમ થતો હોય છે, હીટ થતો હોય તો એ કેટલો હીટ થયેલો છે. લગભગ મારી જાણકારી પ્રમાણે 30થી 35ની વચ્ચે એનું ટેમ્પરેચર હોવું જોઈએ. તો તમે બેટરીનું ટેમ્પરેચર, તમારા મોબાઈલની અંદર જે પ્રોસેસર હોય છે, તમે બહુ બધી જગ્યાએ સાંભળ્યું હશે કે સ્નેપડ્રેગન છે, એક્ઝિનોસ છે, એવા બધા પ્રોસેસર આવતા હોય છે. તો આપણા મોબાઈલમાં કયું પ્રોસેસર છે તેમજ અન્ય ઘણી બધી મોબાઈલ વિશેની માહિતી કે જે આપણે સરળતાથી મેળવી શકતા નથી, તો એને કેવી રીતે જાણી શકાય એના વિશે આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો આપ સૌ મિત્રોને એક બીજી પણ ઇન્ફોર્મેશન આપું કે હવે ફિમેલ્સ માટે સ્પેશિયલ અલગ ગ્રુપ પણ ચાલે છે ટેકનો ગુજરાતનું, તો કોઈ ફિમેલ્સે જોડાવવું હોય તો અમારો સંપર્ક કરજો, તો એની અંદર જોડાઈ શકો છો. તો આપણે આ બધી ઇન્ફોર્મેશન જાણવા માટે એક એપ્લિકેશન છે જે તમને ટેકનો ગુજરાતની વોટ્સએપ ચેનલ છે એની અંદર એની લિંક મળી જશે. તો અહીંયા મેં એપ્લિકેશનને ઓલરેડી ઇન્સ્ટોલ કરીને રાખી છે, તો અહીંયા હું એપ્લિકેશનને ઓપન કરીશ.
Phone. Page 2 of 2. Device info. Device info. Device info.
Okay, અહીંયા મેં ડિવાઇસ ઇન્ફો એપ્લિકેશનને ઓપન કરી છે. એની લિંક તમને ટેકનો ગુજરાતની વોટ્સએપ ચેનલમાં મળી જશે અને વોટ્સએપ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં પિન બોક્સમાં મળી જશે. તો અહીંયા બધા ટેબ છે. હવે આપણે લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરીશું.
More options button.
More option,
Selected dashboard tab.
Dashboard, Device, System, CPU, Battery, આ રીતે બધા અલગ અલગ ટેબ છે.
Device tab. System tab. CPU tab. Battery tab.
હવે માની લો કે તમારે તમારા મોબાઈલની અંદર કયું પ્રોસેસર છે એ બધું જોવું હોય તો આપણે સીપીયુ ટેબનો ઉપયોગ કરીશું.
CPU tab.
CPU tab ઉપર ડબલ ટેપ મારીશું.
CPU. Selected.
Page 4 of 14.
Okay,
4 by 2.70 gig. CPU architecture.
હવે હું લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરીશ.
4 by 2.70 gigahertz. Supported Abyss.
ARM 64 V8 ARMYAB V7 ARMYAB.
Okay, 64 bits છે એ બતાવે છે.
CPU hardware.
CPU hardware કયું છે?
Exynos 9810.
એક્ઝિનોઝ એનું પ્રોસેસર છે.
CPU type.
Okay,
Exynos 9810.
Exynos 98. માની લો કે તમારામાં સ્નેપડ્રેગન હશે તો અહીંયા તમને સ્નેપડ્રેગન બતાવશે. તો આ રીતે તમે સીપીયુની અંદર જઈને તમારું પ્રોસેસરને બધું ચેક કરી શકો છો. માની લો કે આપણે બેટરીનું ટેમ્પરેચરને જોવું છે, તો અહીંયા ઉપર જે ટેબ છે, આપણે સીપીયુ ટેબ સિલેક્ટ કરીએ, જગ્યાએ આપણે બેટરી ટેબને સિલેક્ટ કરીશું.
Selected CPU tab. Battery tab.
Battery પર ડબલ ટેપ આપીશું.
Battery. Selected.
હવે left to right swipe કરતાં કરતાં આગળ જઈશું.
Page 5 of 14. Good. Health. Battery discharging.
Okay, આ બધી ઇન્ફોર્મેશન છે.
Health.
Health heading છે, તો હેલ્થ ગુડ છે બેટરીની.
Good. Level.
Level,
89%.
અત્યારે કેટલું ચાર્જિંગ છે.
Status.
Status, discharging,
Discharging. Power source. Battery.
power source તો બેટરી,
Technology. Li-ion.
કઈ ટેકનોલોજીનો ઉપયોગ થયેલો છે બેટરીમાં બનાવવામાં.
Temperature.
Temperature,
33 degrees Celsius.
okay, 33 degree Celsius છે. આ જે સેલ્સિયસ છે તમારું 30થી 35ની વચ્ચે હોવું જોઈએ. જો 35થી વધારે હોય તો એ ફોન હીટ થતો હોય અને જો ઓછું હોય તો પણ એ ફોનને નુકસાન કરી શકે.
Current. Minus 363 ma.
Okay, તો આ રીતે ઉપર ઘણા બધા અલગ અલગ ટેબ છે, નેટવર્કના છે, સિસ્ટમના છે, બેટરીના, સીપીયુના. તો તમારે જે જે ઇન્ફોર્મેશન જોવી હોય એ તમે એ ટેબને સિલેક્ટ કરી અને લેફ્ટ વડે સ્વાઇપ કરીને જોઈ શકો છો. કારણ કે હું બધા ટેબ બતાવીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. તો ફૂલ એક્સેસિબલ એપ્લિકેશન છે. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.